હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણે ગુજરાતી વ્યાકરણ એમસીક્યુ પ્રશ્નો એનો પાર્ટ ટેન છે એ જોઈશું. એની અંદર આજે આપણે કહેવતો છે એના એમસીક્યુ પ્રશ્ન લીધેલા છે, જે મોસ્ટ આઈએમપી કહેવત છે એના એમસીક્યુ જ લીધેલા છે, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ કહેવત ધીરજથી સારું કામ થાય એવો અર્થ આપતી નથી? ધીરજથી સારું કામ થાય એવી કહેવત કઈ નથી આપતી? ઓપ્શન એ, ઉતાવળે આંબા આંબા ન પાકે. ઓપ્શન બી, ધીરજના ફળ મીઠા. ઓપ્શન સી, પાકા ઘડે કાંઠા ન ચડે. અને ઓપ્શન ડી, ઉતાવળા સો બાવરા સો ગંભીર. તો અહીંયા કઈ કહેવત છે એ એનો અર્થ આપતી નથી? ઓપ્શન એ છે ઉતાવળા આંબા ન પાકે, એ તો આપે છે. ઓપ્શન બી, ધીરજના ફળ મીઠા છે અને ઓપ્શન ડી, ઉતાવળે સો બાવરા સો ગંભીર, એ પણ આપે છે. તો અહીંયા આપણો આન્સર આવશે સી, પાકા ગળે કાંઠા ન ચડે કહેવત અર્થ આપતો નથી. પ્રશ્ન નંબર બે, નીચે દર્શાવેલ કહેવતોમાંથી કઈ કહેવત જુદી પડે છે? ઓપ્શન એ, સંગ તેવો રંગ. ઓપ્શન બી, જેવા સાથે તેવા. ઓપ્શન સી, સોબત તેવી અસર અને ઓપ્શન ડી, સાચને નહીં આંચ. તો આપણે જુદી પડતી કહેવત છે એ શોધવાની છે અહીંયા. તો પ્રશ્ન નંબર બે એનો આન્સર આવશે જુદી પડતી કહેવત છે ઓપ્શન ડી, સાચને નહીં આંચ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ વિકલ્પોમાંથી ટાઢા પાણીએ ખસ જવી કહેવતનો સાચો વિકલ્પ કયો છે? કહેવતનો સાચો વિકલ્પ છે એ શોધવાનો છે કે ટાઢા પાણીએ ખસ જવી. તો ઓપ્શન એ બલા ટળવી, ઓપ્શન બી આફત જવી, ઓપ્શન સી વિના પ્રયત્ને મુશ્કેલી ટળવી અને ઓપ્શન ડી સારું થવું. તો ટાઢા પાણીએ ખસ જવી કહેવતનો અર્થ થશે ઓપ્શન સી, વિના પ્રયત્ને મુશ્કેલીઓ છે ટળી જવી. પ્રશ્ન નંબર ચાર, પારકી આસ સદા નિરાશ કહેવતની વિરુદ્ધાર્થી કહેવત લખો. આપણે વિરુદ્ધાર્થી કહેવત ગોતવાની છે. ઓપ્શન એ વાડ વગર વેલો ન ચડે, ઓપ્શન બી વધુ ડાહ્યો વધુ કરડાય, ઓપ્શન સી પારકીમાં જ કાન વીંધે કે ઓપ્શન ડી મોટા એટલા ખોટા. તો વિરોધી કહેવત ગોતવાની છે. તો અહીંયા આપણો આન્સર આવશે પારકી આસ સદા નિરાશ, એનો વિરોધી કહેવત થશે વાડ વગર વેલો ન ચડે. પ્રશ્ન નંબર પાંચ, ડંકો વગાડવો નો અર્થ શું થાય? ઓપ્શન એ સુખ દુઃખ સહન કરવા, ઓપ્શન બી ફાવવા ન દેવું, ઓપ્શન સી ખરું કારણ જાણવું કે ઓપ્શન ડી યશસ્વી કાર્ય કરી બતાવવું. તો ડંકો વગાડવો એનો અર્થ થશે અહીંયા આવશે ઓપ્શન ડી, યશસ્વી કાર્ય કરી બતાવવું. પ્રશ્ન નંબર છ, કહેવતનો અર્થ આપો, હૈયે તેવું હોઠે. તો એ કહેવતનો અર્થ આપવાનો છે. ઓપ્શન એ, હૈયું ખાલી કરવું. ઓપ્શન બી, હૈયામાં ભરી રાખવું. ઓપ્શન સી, હોઠ સાજા તો ઉત્તર ખાસા. અને ઓપ્શન ડી, વિચાર તેવી વાણી. તો હૈયે તેવું હોઠે એનો અર્થ શું થાય એ આપણે ગોતવાનો છે અહીંયા. તો અહીંયા છે છઠ્ઠા કહેવતની અંદર આપણો આન્સર આવશે ઓપ્શન ડી, વિચાર તેવી વાણી. પ્રશ્ન નંબર સાત, બાંધી મુઠ્ઠી લાખની કહેવતનો અર્થ દર્શાવો. ઓપ્શન એ, મુઠ્ઠીમાં રાખેલ વસ્તુને ખોલતા બધા જોઈ શકે. ઓપ્શન બી, મુઠ્ઠીમાં પૈસા રાખી શકાય. ઓપ્શન સી, બંધ મુઠ્ઠીથી કોઈ મારને મારી શકાય. અને ઓપ્શન ડી, રહસ્ય છુપાયેલું હોય ત્યાં સુધી મહત્વનું હોય. તો બાંધી મુઠ્ઠી લાખની એ કહેવતનો અર્થ થશે આન્સર ડી, રહસ્ય છુપાયેલું હોય ત્યાં સુધી જ મહત્વનું હોય. પ્રશ્ન નંબર આઠ, ખાતર ઉપર દિવેલ કહેવતનો અર્થ આપો. ઓપ્શન એ, ખર્ચામાં ખપ કાપ. ઓપ્શન બી, ખાતર નાખી પછી દિવેલ નાખવું. ઓપ્શન સી, ખર્ચ કરતા અટકવું. ઓપ્શન ડી, ખર્ચમાં વધુ ખર્ચ. તો ખાતર ઉપર દિવેલ કહેવતનો અર્થ થશે ઓપ્શન ડી, ખર્ચમાં વધુ ખર્ચ. પ્રશ્ન નંબર નવ, કહેવતનો અર્થ લખો, આંગળીથી નખ વેગળા. ઓપ્શન એ, નખ આંગળી સાથે જોડાતા નથી. ઓપ્શન બી, પારકા પોતાના ન બને. ઓપ્શન સી, પોતાના પારકા ન બને. અને ઓપ્શન ડી, આંગળીમાં નખ વધે છે. તો આંગળીથી નખ વેગળા એ કહેવતનો અર્થ થશે અહીંયા આન્સર આવશે આપણો બી, પારકા પોતાના ન બને. પ્રશ્ન નંબર દસ, ન બોલવામાં બોલ્યામાં નવ ગુણ કહેવતની વિરોધી અર્થવાળી કહેવત કહે છે. વિરોધી અર્થવાળી આપણે દર્શાવવાનો છે, એનો અર્થ નથી દર્શાવવાનો. ઓપ્શન એ, બોલે કદી ન બંધાય. ઓપ્શન બી, બોલે તો બોડી ઘાલે. ઓપ્શન સી, હોઠ સાજા તો ઉત્તર જાજા. અને ઓપ્શન ડી, બોલે તેના બોર વેચાય. તો વિરોધી કહેવત આપણે ગોતવાની છે, તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન ડી, બોલે તેના બોર વેચાય. પ્રશ્ન નંબર અગિયાર, સ્વભાવ કદી બદલાતો નથી કહેવતની સમાનાર્થી કહેવત કહેવા જણાવો. ઓપ્શન એ, કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. ઓપ્શન બી, પ્રાણને પ્રકૃતિ સાથે જ જાય. ઓપ્શન સી, દોરડી બળે પણ વડ ન મૂકે. અને ઓપ્શન ડી, ઉપરની ત્રણેય. તો સ્વભાવ કદી બદલાતો નથી કહેવતનો અર્થ થશે અહીંયા આન્સર ડી, ઉપરની ત્રણેય કહેવતો છે એ સમાનાર્થી છે. પ્રશ્ન નંબર બાર પ્રશ્ન નંબર બાર, સંપ વિના સર્વનાશ થાય અર્થ ધરાવતી કહેવત કઈ? ઓપ્શન એ, ઘરનો જોગી ઝાંકટો. ઓપ્શન બી, ઘર ફૂટીએ ઘર જાય. ઓપ્શન સી, ધરમ કરતાં ધાડ પડી અને ઓપ્શન ડી, ઘર ઉજળું થયું. તો સંપ વિના સર્વનાશ કહેવતનો અર્થ થશે, અહીંયા આન્સર આવશે ઓપ્શન બી, ઘર ફૂટીએ ઘર જાય. પ્રશ્ન નંબર તેર, ધરમની ગાયના દાંત ન ગણાય કહેવતનો અર્થ સ્પષ્ટ કરો. ઓપ્શન એ, બીજાની આશાએ બેસી રહેવું. ઓપ્શન બી, મફતમાં મળેલ વસ્તુના દોષ ન જોવા. ઓપ્શન સી, પ્રયત્ન કરવાથી સફળતા મળે છે. ઓપ્શન ડી, અનુકૂળ પરિસ્થિતિ થવી. તો અહીંયા તેરમા પ્રશ્નની કહેવત છે ધરમની ગાયના દાંત ન ગણાય, એનો આન્સર આવશે ઓપ્શન બી, મફતમાં મળેલ વસ્તુના દોષ ના જોવા. પ્રશ્ન નંબર ચૌદ, ઝાઝા હાથ રળિયામણા કહેવતનો સમાનાર્થી અર્થ નથી. ચાર કહેવતો છે, એમાંથી ઝાઝા હાથ રળિયામણા કહેવતનો સમાનાર્થી અર્થ કયો નથી? ઓપ્શન એ, બે હાથ વગર તાળી ન પડે. ઓપ્શન બી, ઝાઝી કીડીઓ સાપને તાણે. ઓપ્શન સી, ઝાઝા મળિયાને ખાવા ટળિયા. ઓપ્શન ડી, ઝાઝી વાડ ઝાંખરા સારી. તો અર્થ સમાનાર્થી ન આપતી એવી કહેવત કહેવાની છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન સી, ઝાઝા મળિયાને ખાવા ટળિયા. પ્રશ્ન નંબર પંદર, સુથારનું મન બાવળીએ કહેવતનો અર્થ જણાવો. ઓપ્શન એ, સ્વાર્થ હોવો. ઓપ્શન બી, સ્વાર્થ ન કરવો. ઓપ્શન સી, સ્વાર્થભરી નજર હોવી કે ઓપ્શન ડી, એક પણ નહીં. તો સુથારનું મન બાવળીએ કહેવતનો અર્થ થશે, અહીંયા આન્સર આવશે ઓપ્શન સી, સ્વાર્થભરી નજર હોવી. પ્રશ્ન નંબર સોળ, નીચે આપેલ કહેવતનો સાચા અર્થવાળો વિકલ્પ શોધો. બારે ભૈયાને તેરે ચોકાનો અર્થ શોધવાનો છે. ઓપ્શન એ, શક્તિશાળી હોય તેને વધુ લાભ મળે. ઓપ્શન બી, જૂથ નાનું હોય પણ મતભેદ ઘણા હોય. ઓપ્શન સી, મર્યાદિત સાધનોથી સુંદર કામ થવું અને ઓપ્શન ડી, સુમેળના અભાવે કામ સિદ્ધ ન થાય. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન બી, જૂથ નાનું હોય પણ મતભેદ ઘણા હોય. પ્રશ્ન નંબર સત્તર, કહેવતનો અર્થ લખો. તેલ જોવીને તેલની ધાર જોવી. ઓપ્શન એ, તેલ જોયા પછી તેલની ધાર જોવી. ઓપ્શન બી, કાર્ય સમજી વિચારીને કરવું. ઓપ્શન સી, તેલની ધાર પ્રમાણે કામ કરવું કે ઓપ્શન ડી, કાર્ય ઝડપથી પૂરું કરવું. તો અહીંયા આપણો સત્તરમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન બી કાર્ય સમજી વિચારીને કરવું. પ્રશ્ન નંબર અઢાર, ગ્રહણ વખતે સાપ નીકળવો એટલે શું? ઓપ્શન એ મોટું પરાક્રમ કરવું, ઓપ્શન બી બળતામાં ઘી હોમવું, ઓપ્શન સી મુશ્કેલીમાં વધારો થવો, ઓપ્શન ડી પ્રપંચ કરવો. તો ગ્રહણ વખતે સાપ નીકળવો એનો અર્થ થશે ઓપ્શન અહીંયા આવશે ઓપ્શન સી મુશ્કેલીમાં વધારો કરવો. પ્રશ્ન નંબર ઓગણીસ, કહેવતનો અર્થ લખો. દુઃખનું ઓસડ દહાડા. ઓપ્શન એ દુઃખ જોઈને દયાની લાગણી થવી, ઓપ્શન બી સમય જતાં દુઃખ ઘટતું જાય છે, ઓપ્શન સી સમય જતાં દુઃખ વધે છે કે ઓપ્શન ડી ઓસડ પીવાથી દુઃખ ઘટે છે. તો દુઃખનો ઓસડ દહાડા એ કહેવતનો અર્થ થશે આન્સર આવશે બી સમય જતાં દુઃખ ઘટતું જાય છે. પ્રશ્ન નંબર વીસ વીસ નીચે આપેલી કહેવતને બંધ બેસતી ન હોય એવી કહેવત અલગ તારવો. જે બંધ બેસતી નથી એવી અલગ કરવાની છે. એક કાંકરે બે પક્ષી મારવા. તો ઓપ્શન એ એક કામમાં બે કાજ, ઓપ્શન બી એક ટાણું બે તીરથ, ઓપ્શન સી એકથી બે ભલા કે ઓપ્શન ડી એક પંથ દો કાજ. તો બંધ બેસતી નથી એવી કહેવત આપણે શોધવાની છે. તો અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ એક કામમાં બે કાજ. પ્રશ્ન નંબર એકવીસ, સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા એટલે શું? ઓપ્શન એ જીવ્યા કરતાં જોયું ભલું, ઓપ્શન બી મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું, ઓપ્શન સી કામ ખૂબ સહેલું હોવું અને ઓપ્શન ડી ઓછા ખર્ચે પ્રસંગ પૂરો કરવો. તો અહીંયા આપણો આન્સર આવશે સસ્તું ભાડું અને સિદ્ધપુરની જાત્રા એ કહેવતનો અર્થ થશે ઓપ્શન બી મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું. પ્રશ્ન નંબર બાવીસ, તરત દાનને મહાપુણ્ય કહેવતની વિરોધી કહેવત કઈ? વિરોધી કહેવત શોધવાની છે. ઓપ્શન એ દયા ડાકણને ખાય, ઓપ્શન બી પારકી આશ સદા નિરાશ, ઓપ્શન સી ધીરજના ફળ મીઠા અને ઓપ્શન ડી બદલો લેવો ઈશ્વરનું કામ. તો અહીંયા આપણી વિરોધી કહેવત છે તરત દાનને મહાપુણ્યની, આન્સર આવશે ઓપ્શન સી ધીરજના ફળ મીઠા. પ્રશ્ન નંબર ત્રેવીસ, દાજિયા ઉપર ડામ કહેવતની સમાનાર્થી કહેવત કઈ? ઓપ્શન એ પાડાને વાંકે પલાખીને ડામ, ઓપ્શન બી દુખે પેટ કૂટે માથું, ઓપ્શન સી કરે સેવા તેને મળે મેવા અને ઓપ્શન ડી પડિયા ઉપર પાટું.
તો આપણે સમાનાર્થી કહેવત છે એ શોધવાના છે અહીંયા. તો આપણે અહીંયા ત્રેવીસમો પ્રશ્નનો આન્સર આવશે દાજિયા ઉપર ડામ, એની સમાનાર્થી કહેવત થશે ઓપ્શન ડી પડિયા ઉપર પાટું. પ્રશ્ન નંબર ચોવીસ, ધીરજના ફળ મીઠા કહેવતની સમાનાર્થી કહેવત કઈ? ઓપ્શન એ ઉતાવળે આંબા ન પાકે, ઓપ્શન બી પડી ટેવ ટાળી ન ટળે, ઓપ્શન સી જાજી કીડી સાપને તાણે અને ઓપ્શન ડી બળિયાના બે ભાગ. તો ધીરજના ફળ મીઠા કહેવતની સમાનાર્થી કહેવત થશે. અહીંયા આપણો આન્સર આવશે ઓપ્શન એ ઉતાવળે આંબા ન પાકે. પ્રશ્ન નંબર પચીસ, નમ્યું તે ભગવાનને ગમ્યું કહેવતની વિરોધી કહેવત કઈ? વિરોધી કહેવત શોધવાની છે. ઓપ્શન એ એક કરતાં બે ભલા, ઓપ્શન બી નીચી બોરડી સૌ કોઈ જુડે, ઓપ્શન સી દયાની માને ડાકણ ખાય, ઓપ્શન ડી બોલે તેના બોર વેચાય. તો અહીંયા આપણે પચીસમો પ્રશ્નનો આન્સર આવશે નમ્યું તે ભગવાનને ગમ્યું તેની વિરોધી કહેવત થશે ઓપ્શન બી નીચી બોરડી સૌ કોઈ જુડે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે પચીસ મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્ન કહેવતના છે એ જોયા, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.